ચૂંટણીની અંદર કઈ રીતે મતદારોને પૈસા આપી અને ખરીદવામાં આવે છે તેમનો એક અત્યારે દાખલો સામે આવ્યો છે અને આ સ્ટિંગ ઓપરેશન કર્યું છે ગોપાલ ઇટાલિયાએ નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ કોઈ પણ ચૂંટણી હોય આપણે સાંભળ્યું છે કે મતદારોને ખરીદવા માટે પૈસાની લેવડ દેવડ કરવામાં આવે છે પૈસા આપવામાં આવે છે પૈસાથી મતદારોને ખરીદવામાં આવે છે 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 આ આક્ષેપ તે ભાજપ થયા વખતે વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ અત્યારે ગોપાલ સ્ટિંગ ઓપરેશન કર્યું છે અને એમાં સામે આવ્યું છે કે કઈ રીતે પૈસા આપીને મતદારોને ખરીદવામાં આવે છે જ્યારે આ સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું રેડ કરવામાં આવી અને જે ગોપાલ ઇટાલિયા આખો ભાંડો ફોડ્યો છે તે સૌથી પહેલા સાંભળી લઈએ અને જોઈ લઈએ રૂપિયા

અમારા હરદેવભાઈ વિકમા છે આમ આદમી પાર્ટી મજબૂત ક્રાંતિકારી છે આજે આ પૈસાનો ખેલ ખેલવાવાળા જે લોકો છે એનો આવે હોટલ ઉપર અત્યારે પૈસા લેવા જઈ રહ્યા છે ધીમી રાખ્યો ગાડી છે ને ભાઈ ડાબી સાઈડ વળશે આપણા વોટર ઉપર એટલે તમારે કેમેરો ડાબી સાઈડ લેવો પડશે અને આપણી ગાડી ધીમે ધીમે આકે અને સીધી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ આપણે ગાડી વળશે આ હોટલ આવી ગઈ છે તો ઓમાર ઓ કેમેરા થોડા નીચે રાખો ઉસકો નીચે રાખો નીચે કોઈ ખુશી છે સે છે સે રાખો આ ગાડી ધીમે રાખો ગાડી ની ઉઠે લઈ લો જાડવાની ઉઠે લઈ લો

અને પૈસા લેવા પોતે ગયા છે હવે ભાઈ આપણે ગાડી જવા દો કેમેરા મારા તરફ કરી લો બંને ભાઈ તમે ગાડી આપો કેમેરા આ બાજુ લઈ લો ઝૂમ આઉટ કરીને મિત્રો આ પૈસાનો ખેલ ચાલુ થયો છે હરદેવભાઈ વિકમા અમારા કાર્યકર્તા છે બહુ જૂના અને પીડ કાર્યકર્તા છે ભાઈ આમ સીધી જવા દેજો અને લાંબેથી યુ ટર્ન મારીને લાવો ત્યાં સુધીમાં જોઈ લઈએ આપણે આ હરદેવભાઈને આજે સવારે ફોન આવ્યો કે પાંચ લાખ તમને આપી દેવામાં આવશે ત્યારે ને ત્યારે માટે ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે અને તમે ધારો કે તમે પોતે પણ બીજા પાંચ લોકોને તોડીને લાવશો પાર્ટીમાં તો પણ અલગ ભાવ છે આજે આપણે લાઈવ સ્ટીંગ કરી હવે આગળથી યુટન મારી લેજો મોટી જગ્યાએ ત્યાંથી મારજો એટલે શું કોઈ જોવે નહીં આવી રીતે પૈસા એવી રીતે પેટ્રોલ પંપની દિવાલ છે ને એની એકદમ કટ જમણી મારી લેજો અને તમે છે ને કેમેરા નીચે રાખજો એને હાથ દેજો સીધે સીધું મોઢું જ અંદર જવા દેજો જે આવી રીતે હોટલોમાં બેસી કરોડો રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા

ભાઈ ઊંચો ના કરો કેમેરો નીચે રાખો બતાવો ક્યાં છે આ જગ્યા એ છે ગાડી થોડીક પાછી લઈ લો એટલે આપણે ગાડી દબાઈ લઈ નોર્મલ પાછી લઈ લો નોર્મલ બસ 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 तमें डाभी साइडे वुला उपाश हो एक लजराख जो जो कि अ कि अ कि अ कि अ कि अ अ मचल जो आपया आप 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 મિત્રો આ સ્ટ્રિંગ ઓપરેશન હાલી રહ્યું છે જો હમણાં ના એ નથી

ఆట్టి కైని దత్త ఓకే ఓకే ఇది డిఫరెంట్ మార్రులో ఫోన్ చే థాంక్యూ హరుకాయ డికరి హమే ముబి ది గాయ్ గాడి आपली చే రవిన్ భాయ్ వాలి సల జవాయ లవన మన అపో తమర ఫోన్ అబ రిజిస్టర్డ్ ఫోన్ లో ఆ పోలే

અમારા હરદેવભાઈ નામના વ્યક્તિ જે છે અંદર અત્યારે ગયા છે લેવા છે ઓલા હરદેવભાઈ ને ખાલી ફોન સમય લાવો આ થાય નહીં ભલે મને

કોઈને બે લાખ કોઈને પાંચ લાખ કોઈને દસ લાખ આપવામાં આવે છે દોસ્તો આ ખેલ છે ખુલ્લો પડવો ખૂબ અમને બધાને વિનંતી કરું છું કે તમે બધા મિત્રો દોસ્તો જે ગાડી જો અત્યારે જેવો આવે ને

બરાબર તમારે ઉતરી બહુ દોડવાનું નહીં ટોળું ના થવા દેવ ને સ્લોલી નિરાત અને તમે તમને ક્યાં ઓળખે તમે આ ઝાડવા નીચે રાખી દો ને આ બાજુ જ્યાં ઠેઠું કામ હા નથી અલવન કાઢીને અહીંયા ઉભર્યો અને છે ને હવે નીચે આવે ને એટલે ધીરે થી તમારે આવી જવાનું છે બરાબર દોસ્તો પૈસાના ખેલ માટે બહુ રાહ જોવી પડે છે એમાં જોઈને બેઠા છે કે ક્યારે બાર આવે અને ક્યારે અમે એનું સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ હવે આવશે એવું લાગે છે મને મારો પાક્કો અંદાજ છે કાઢી દિવસ જાય ને

पैसा लेवाना था वो नहीं गाड़ी में कहीं गाड़ी में भी पैसा पैसा लेने ले, अंदर ले गया हाँ ओके गाड़ी और

અહિયા બોલાવી બોલાવી ને પૈસા નું વિતરણ હાલે છે નાખવા માટે પૈસા નથી ગરીબો નાખવા પૈસા નથી અહિયાં બે બે પાંચ પાંચ લાખ રૂપિયા દોસ્તો જય ગિરનારી તો દોસ્તો આ ખેલ ને તમે ઓળખજો જે રીતે વિસાવદર ની અંદર સામે આવ્યું છે કે પૈસાથી મતદારોને ખરીદવામાં આવે છે ભાજપના કાર્યકર્તાઓને ત્યાં મોકલવામાં આવે છે અને આ કુસ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલ ને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર